એના પરસેવાની કમાણી ક્યાંય ને ક્યાંય સરકારની મીઠી નજર તળે એની લૂંટ ચલાવાઈ છે. મને લાગે છે કે દેશના ઇતિહાસમાં પહેલી વખત ક્યાંય સરકારના ઈશારે મુઠ્ઠીભર લોકો અવાજ ઉઠાવનારાનો અવાજ રૂંધવાનો પ્રયાસ કરે, દુઃખદ ઘટના છે.
હમ.
કોંગ્રેસના દિગ્ગજ નેતા Paresh Dhanani એ ગુજરાતમાં ડ્રગ્સ માફિયા અને માફિયાઓને ષડયંત્ર અંગે ગંભીર આક્ષેપો કર્યા છે. યુવાનોએ માફિયાઓ પાસેથી બચવા તમામ પગલાં લેવા પડશે. સમાચારોમાં આગળ વાત કરીએ કે જિગ્નેશ મેવાણીના એ નિવેદન બાદ હવે ક્યાંક ને ક્યાંક રાજકીય ગરમાવો પણ જોવા મળી રહ્યો છે. કેટલાક નેતાઓ એ જિગ્નેશ મેવાણીના નિવેદનને સમર્થન કરી રહ્યા છે તો કેટલાક તેમનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ નેતાએ યુવાનોને ડ્રગ્સ માફિયાઓથી સાવચેત રહેવા વાત કરી. સોશિયલ મીડિયા એક્સ પર સરકાર વિરુદ્ધ વ્યંગાત્મક રીતે એક પોસ્ટ કરી છે. એ કોંગ્રેસના દિગ્ગજ નેતા Paresh Dhanani એ ગુજરાતમાં ડ્રગ્સ માફિયા અને માફિયાઓને ષડયંત્ર અંગે ગંભીર આક્ષેપો કર્યા છે. તો સાથે જ ઈમાનદાર અધિકારીઓને ધમકાવવાનું અને ફસાવવાનું શરમજનક પ્રયાસ હોય તેવું Paresh Dhanani એ લખ્યું છે. તો સાથે જ યુવાનોએ માફિયાઓ પાસેથી બચવા તમામ પગલાં લેવા પડશે. સાથે જ યુવાધનને બેઈમાન માફિયા પાસેથી બચાવવાની જરૂરિયાત છે. તો સરકારના પ્રતિનિધિઓ માફિયાઓને બચાવવા એ પ્રયાસ કરતા હોવાનું પણ આક્ષેપ એ Paresh Dhanani કે જેમને પોતાના સોશિયલ મીડિયા એક્સ પર એક પોસ્ટ કરી અને તેમાં તેમને આ પોતાની વ્યથા અને પીડા વ્યક્ત કરી છે. તો સાથે જ પાર્ટીના ઇશારે ચાલનાર અધિકારીઓ સામે કડક પગલાં લેવાશે તેવું ધાનાણીએ લખ્યું છે. યુવાઓ માટે સુરક્ષા, ન્યાય અને ઈમાનદારીની અપેક્ષા છે તેવું પણ Paresh Dhanani એ પોતાના સોશિયલ મીડિયાના મારફતથી લખ્યું છે. સંવિધાનની રક્ષા કરે હી સિપાહી અને પાર્ટીના ઈશારે નાચે હી પટાવાળા, આવા શબ્દો અને આકરા તેવરમાં Paresh Dhanani એ પોતાની વ્યથા અને ગુજરાતમાં વધતા જતા ડ્રગ્સના દૂષણ માટે તેમને એક પોતાની કવિ અને પંક્તિના આધારે એક મેસેજ લખ્યો છે અને આ મેસેજ એ ઘણું બધું કહી જાય છે. જે રીતના એ જિગ્નેશ મેવાણીનો એ નિવેદન સામે આવ્યું હતું, આ નિવેદન બાદ હવે ક્યાંક ને ક્યાંક તેના સમર્થનની અંદર રેલીઓ નીકળી રહી છે, તો ક્યાંક બીજા નેતાઓ પણ એ જ નિવેદનને દોહરાવી રહ્યા છે. તો અલગ રીતના Paresh Dhanani એ પોતાની વ્યક્તિગત વ્યથા અને ગુજરાતના યુવાનોની ચિંતા કરતા જે મેસેજ લખ્યો હતો, આ મેસેજના આધારે તેમની સાથે ટેલિફોનિક જ્યારે ચર્ચા થઈ ત્યારે તેમણે વધુમાં શું જણાવ્યું, આવો તે પણ જોઈએ.
પરેશભાઈ, જિગ્નેશ મેવાણીના સમર્થનમાં તમે આવ્યા, તમે એક પોસ્ટ મૂકી છે, જે પ્રમાણે તમે ભૂતકાળની અંદર પોસ્ટ મૂકતા હતા, કોઈ પણ વાત હોય, કોઈ પણ ઘટના હોય, તમારે સમજાવવાની વાત હોય અથવા તમારે એ મામલે નિવેદન આપવું હોય તો તમે શાયરીના અંદાજમાં આપો છો. આ વખતે પણ તમે શાયરીના અંદાજમાં નિવેદન આપ્યું છે. શું આખી આ ઘટનામાં તમે સવાલો ઉભા કર્યા છે?
પ્રદીપભાઈ, પહેલા તો ગુજરાતના યુવાધનને દારૂ અને દૂષણથી બચાવવા માટે ન્યૂઝરૂમ જે મુહિમ ઉપાડી છે, તમને ન્યૂઝરૂમને અભિનંદન પાઠવું છું. આપણે સૌ જાણીએ છીએ કે આ દેશ સંવિધાનથી ચાલતો દેશ છે અને સંવિધાનથી સૌની સલામતી ની બાહેંધરી આ દેશમાં શાસકોએ આપી છે. આજ સરકારની મીઠી નજર તળે ગાંધી અને સરદારના ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સના હાટડાઓ ખુલ્લા છે. ક્યાંક ડ્રગ્સ માફિયાઓ વ્યાજકવાદીની ચુંગાલમાં ફસાવે છે, વ્યાજકવાદીઓ મિલકત માફિયાઓના હવાલે બાપ દાદાની કમાઈની મિલકતો ગીરવે મુકાવે છે અને આમ લાંબા ગાળાથી સમગ્ર ગુજરાતના સામાન્ય માણસ એના પરસેવાની કમાણી ક્યાંય ને ક્યાંય સરકારની મીઠી નજર તળે એની લૂંટ ચલાવાય છે. મેં અગાઉ વિધાનસભામાં પણ આ બાબતે ખુલીને કીધું હતું કે આ ડ્રગ્સ માફિયા, વ્યાજકવાદીઓ અને મિલકત માફિયાની સિન્ડિકેટે સમગ્ર ગુજરાતને ગુલામ બનાવવાનું ષડયંત્ર રચ્યું છે, નવી પેઢીને પાંગળી બનાવી રહ્યા છે અને અધિકારથી વંચિત રાખવા માટે થઈને ઈરાદાપૂર્વક એને નશાની ગર્તામાં ધકેલવા નો પ્રયાસ થઈ રહ્યો. ત્યારે આપણા સન્માનની ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણીએ ખૂબ વાત કરી કે આ દેશ સંવિધાનથી ચાલશે, સંવિધાનથી મળેલા અધિકારોનું રક્ષણ થાય અને એ જ સંવિધાનના સોગંદ અને પહેરનારા ખાખી વર્દીમાં બેસનારા લોકો ક્યાંય પાર્ટીની કાર્યાલયે પટ્ટાવાળા જેવી નોકરી કરે તો એનું પરિણામ ગુજરાતની ભાવિ પેઢીને ભોગવવું હરગીજ પોસાય નહીં. માટે મેં આજે લખ્યું છે કે એ સંવિધાનની રક્ષા કરનારા બધાય સિપાહીને સો સો સલામ, પણ પાર્ટીની કાર્ય પાર્ટીના ઈશારે નાચનારા જે ખાખી વર્દીને લજવે છે એવા બધા પટ્ટાવાળા છે એ ગુજરાત માટે હરામ હોવા જોઈએ. મુઠ્ઠીભર બેઈમાનોના ઘર ભરવા માટે લાખો ઈમાનદાર યુવાનોને દારૂ અને ડ્રગ્સના ષડયંત્ર હરગીઝ ચલાવી લેવાય નહીં. આપણે સૌ જાણીએ ડ્રગ્સ માફિયા, વ્યાજકવાદીઓ અને મિલકત માફિયાઓની સિન્ડિકેટે હાલ સમગ્ર ગુજરાતના યુવાધનને વર્ષોથી બાનમાં લીધું છે. ત્યારે જ્યારે કોઈ ઈમાનદારીથી આ ડ્રગ માફિયાઓ વિરુદ્ધ અવાજ ઉઠાવી રહ્યું છે, એવા સમયે મને લાગે છે કે દેશના ઇતિહાસમાં પહેલી વખત ક્યાંય સરકારના ઈશારે મુઠ્ઠીભર લોકો અવાજ ઉઠાવનારાનો અવાજ રૂંધવાનો પ્રયાસ કરે, દુઃખદ ઘટના છે. મને લાગે છે કે શું બધાય બેઈમાનોનું ટોળું જ ખુદ માફિયાઓને બચાવવા નીકળ્યું હશે? શું માફિયાઓનો માલ ખાઈને નવી પેઢીને બરબાદ કરવા માટે મોકળું મેદાન મળશે? શું મારું સંસ્કારી ગુજરાત હવે ડ્રગ માફિયાઓનું પ્રવેશદ્વાર બનશે? શું મારા ગુજરાતનો યુવાન હવે ખુદ ડ્રગ માફિયાઓનો ગુલામ બનશે? શું કામ સાહેબ, આજ ગાંધી અને સરદારના ગુજરાતમાંથી બે પનોતા પુત્ર દેશના પ્રધાનમંત્રી અને ગૃહમંત્રી તરીકે સેવા આપી રહ્યા છે, ત્યારે મારે પૂછવું છે કે શું સાહેબ ગુજરાત ખુદ માફિયાઓની જ પીઠ થપથપાવશે? આ સાહેબનું ગુજરાત શું માફિયાઓની પીઠ થપથપાવશે? શું સંવિધાનની સોગંદ ખાનારા ખુદ જ સરકારની કઠપુતળી બની જાય? ખૂબ દુઃખ થાય છે ભાઈ. મારે પૂછવું છે સરકારને કે શું ખુદ ઈમાનદાર અધિકારીઓની નોકરી ઉપર હવે જોખમ વધારાશે? શું ખુદ ઈમાનદારોને ડરાવવા, ધમકાવવા, ફસાવવા અને જેલમાં ધકેલવાના ષડયંત્રો છે એ હજુ વધુ રચાતા જાહે? શું હવે સુરક્ષાના પ્રતીક સમાન ટોપી અને પટ્ટા ખુદ જ સરકારી ઉંમરે ગીરવે મૂકવા મજબૂર થવું પડશે? ના, ના અને ના, હરગીજ નહીં. સંવિધાનની જે રક્ષા કરે એને સિપાહી કહેવાય સાહેબ, અને પાર્ટીના ઈશારે નાચે એ બધાય પટ્ટાવાળા. મારા ગુજરાતના સંવિધાન ના રક્ષકોને, મારું ગુજરાત એ સંવિધાનના રક્ષકોને કાયમી સલામ કરશે. અને જે પાર્ટીના ઈશારે નાચનારા લોકો છે ને, એને ભવિષ્યમાં સૌના જરૂરથી મારું ગુજરાત પટ્ટા ઉતારાવશે.
પરેશભાઈ, જે નિવેદન થરાદ જિલ્લા પોલીસ વડા ચિંતન તેરિયાની સામે જિગ્નેશ મેવાણીએ આપ્યું છે એ કેટલું યોગ્ય કહી શકાય કે જાહેરની અંદર દારૂબંધીની વાત હતી, જિગ્નેશ મેવાણી રજૂઆત કરી શકતા હતા, પણ આક્રમક અંદાજની અંદર કહ્યું છે કે વડગામનો ધારાસભ્ય જિગ્નેશ મેવાણી બોલું છું, ટોપી ને પટ્ટા ને બધું ઉતારી નાખીશ, તમારા ઉતરશે મારા નહીં ઉતરે એમ. આ કેટલું યોગ્ય? સરકારી અધિકારી, એક આઈએએસ કક્ષાના અધિકારી, આઈપીએસ કક્ષાના અધિકારીને જાહેરમાં આ પ્રકારે તેમને નિવેદન આપવું?
પ્રદીપભાઈ, દુઃખ થાય કે આઈએએસ અને આઈપીએસ કક્ષા અધિકારીઓ જે સંવિધાનના સોગંદ ખાઈ જન સુરક્ષાની જેના શિરે જવાબદારી લીધી હોય, આજ ક્યાંય એમની નિગરાનીમાં, એમના કાર્યક્ષેત્રમાં ખુલ્લે આમ ગુજરાતની અઢીસો તાલુકામાં એક પણ સ્કૂલે કોલેજનો દરવાજો એવો નહીં હોય કે ત્યાં દારૂ ડ્રગ્સ નું વેચાણ નહીં થતું હોય સાહેબ.
આ એક અધિકારી ઈમાનદાર બને તો મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આ દારૂ અને એમાંય ડ્રગનું દૂષણ તો સાહેબ માઝા મૂકી છે, એક મિનિટમાં બંધ થઈ જાય. અમરેલી એનું સાક્ષી છે. એક ઈમાનદાર અધિકારીએ જયારે અમરેલીનું સુકાન સંભાળ્યું તો માફિયાઓ બધા ભૂમા ભંડારાઈ ગયા હતા. જયારે એની ટ્રાન્સફર થઈને તો અમે રાજકારણથી ઉપર ઉઠીને, હું વિરોધ પક્ષનો નેતા હોવા છતાં જાહેરમાં અમે એનું સન્માન કરવા માટે ગયા હતા. ઈમાનદાર અધિકારીઓને અમે સલામ કરીએ છીએ, એને વિનંતી કરીએ કે તમે સંવિધાનનું રક્ષણ કરો, જનસામાન્યની સુરક્ષા એની બાહેધરી આપો, પણ ક્યાંય જે સંવિધાનથી તમને ટોપી અને પટ્ટા મળ્યા છે એ પાર્ટીની કાર્યાલયે ગીરવે મૂકી મારા ગુજરાતના યુવાનોના ભવિષ્યને બરબાદ કરવા માટે થઈને તમે મોકળું મેદાન આપશો ને તો સંવિધાનમાં લખ્યું છે કે કાયદાનું તમારે રક્ષણ કરવાનું છે. તમારી નજર તળે જો કાયદાનું ભક્ષણ થયું, જનસામાન્યની સુરક્ષા સામે સવાલ પેદા થયા, તો આવતા દિવસોમાં એની સામે કાયદાકીય કાર્યવાહી થાય. અને કાયદો ઠરાવે છે કે કાયદાનો પાલક એને સૌથી પહેલા કાયદાનું પાલન કરવાનું છે. તે કાયદાનો જાણકાર હોવા છતાં ઈરાદાપૂર્વક મુઠ્ઠીભર લોકોના પેટ ભરવા માટે થઈને ગુજરાતના લાખો યુવાનોના ભવિષ્યને આ દારૂ અને ડ્રગના અંધકારમાં ધકેલવા માટે થઈને મોકળું મેદાન આપશે ને તો આવા લોકોના પટ્ટા જરૂરથી ઉતરી જાય.